હાલો મિત્રો, Desi life Madhav Farmમાં આપનું સ્વાગત છે અને હું છું આપનો મિત્ર એને ગોજિયા. મિત્રો, હમણાં જેસીબીની એવી સિઝન હાલે છે કે આપણે લગભગ કાયમ જેસીબીમાં ટાઈમપાસ કરવાનો જ હોય, કારણ કે હું ટાઈમ મળતો નથી. અને જેસીબીમાં બધા ટ્રેક્ટરવાળા મોજમાં હોય ડ્રાઈવરો, તો થોડી ઘણી વારનો આરામ મળી જાય, કારણ કે વાં જઈ અને થોડી ઘણી વાર પોરો ખાઈ લઈએ કે બે કે પછી કંઈ બધા ભેગા થઈને ટેપ સામું કરતા હોય, ગમે એ કરતા હોય, એટલે 5-10 મિનિટનો પોરો મળે એ સાચું, બાકી કંઈ છે નહીં. અને અત્યારે ઉનાળો બહુ ગરમી અસર પડે છે. તો એક પોસ્ટર મારા હાથમાં આવ્યું છે, એમાં ઘણું બધું માણસને કાળજી રાખવાની અને શું શું કરવું ને એવું બધું છે, તો એના વિશે વાત કરીએ. નવા મિત્રો આવ્યા, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બાજુમાં બેલ આઇકન ઓન કરી દેજો, વિડીયો ગમે તો લાઈક, શેર, કમેન્ટ કરજો. કારણ કે આ બધી વણમાગી સલાહ આપે છે અને સલાહ ખરેખર હાચી છે, એવું નથી કે આપણે એમ કહીએ કે એની સલાહ ખોટી છે. તો મિત્રો, મજબૂરીનું નામ મજબૂરી જ હોય, એમાં બીજું કંઈ નામ આવે નહીં, એટલા માટે કહું. તો હું હું લખેલ છે એ પોસ્ટર જો અહીં ઉપર તમને બતાવું છું, જોઈ લ્યો. એમાં એક તો એવું લખેલું છે કે તડકામાં જવું નહીં અને છાંયડામાં વધારે રહેવું. મિત્રો, ખરેખર સવારના 8 વાગ્યાથી સાંજના 9 વાગ્યા સુધી તડકામાં જ રહેવાનું હોય ખેડૂત દીકરાને. અને લગભગ ખેડૂત દીકરો ઉનાળામાં ખેતીકામ કરતો હોય એટલે બધા બધા વાડીએ હોય, થોડી ઘણી વાર અમુકને ઓછું કામ હોય તો થોડી ઘણી વાર છાંયે ક્યાંક બેઠો હોય, ને કે એને તડકામાં જ કામ કરવાનું હોય કે આખા ખેતરમાંથી તો છપરી બંધાય નહીં અને કામ કોઈ બીજું કરવા આવે નહીં. અને કદાચ ધારો કે કાલો મજૂર ગયો તો એને તડકો જ લાગવાનો જ છે, બરોબર. હવે એક બીજો પોઈન્ટ છે એમાં, પક્ષી માટે પાણી પાવ અને એનું જે પાણીનું કુંડ હોય કે ઠામણું હોય, ગમે એ વાસણ હોય, એ 2-3 દિવસે ધોવું. ખરેખર મિત્રો, બપોરે 3 વાગે, સવારે 8 વાગે ભરીને એક પાણીનું કેન આવીએ અને એક બપોરે 3 વાગે ભરીને આવીએ. સવારે ભરીને આવીએ 8 વાગ્યા સુધી હલાવવાનું, બપોરના 12 વાગ્યા સુધી હલાવવાનું અને 3 વાગે ભરીને આવીએ 8 વાગ્યા 9 વાગ્યા સુધી હલાવવાનું. કારણ કે અહીંયા એવી જગ્યાએ આપણે મશીન નાખતા હોય ત્યાં ના પાણીની વ્યવસ્થા હોય અને ગમે ત્યાંથી પાણી લઈ આવો, કદાચ તમે હાલો ધારો કે થોડીક વાર લઈ આવ્યા પાણી, તો કલાક એકમાં હોય એવું ને એવું ગરમ થઈ જાય. આ જેસીબી છે ને, એનો કાંટો અહીંયા આવે છે, કાંટો અત્યારે 90 ઉપર જ રહે છે કાયમી, એટલી ગરમી છે. એટલે એ સૂચન આપણે માન્ય છે, પણ એનો કોઈ ઈલાજ નથી થાય એમ, કારણ કે આમાં કંઈ ફ્રીજ તો ભેગું હાલે નહીં. અને ખેડૂત દીકરા વાડીએ હોય તો થોડું ઘણું ઠંડુ પાણી મળે, પણ આપણે એવો ધંધો પકડ્યો હોય જાકમનો, એટલે એમાં કંઈ બહુ સુવિધા રહી એમ છે નહીં. કારણ કે ઘણા મિત્રોની સલાહ હોય પાણીની થેલી રખાય ને બોટલ રખાય ને આ રખાય ને તે રખાય ને, પણ કંઈ મેળ આવતો નથી. ત્રીજો પોઈન્ટ, વ્યક્તિને વધારે લૂ લાગી ગઈ હોય અથવા ગરમીની અસર થઈ હોય તો એને પહેલાં ઠંડો પાડવો અથવા ટ્રીટમેન્ટ કરવી અથવા એને તાત્કાલિક સારવાર લઈ જવી. મિત્રો, કંઈક કંઈક એવી જગ્યાએ હલવાઈ ગયા હોય ને તો કોઈ ટ્રેક્ટરવાળા છે ને, અત્યારે હું એકલો જ છું, કારણ કે ટ્રેક્ટરવાળા ફેરો નાખવા ગયા હોય, બરાબર. અને અહીંયા તો આપણે નેટ આવે છે, પણ અમુક અમુક એરિયો એવો હોય ને મશીન નાખતા હોય ને ત્યાં નેટવર્ક ના આવતું હોય અને કોઈ ખેડૂય ના હોય, તો ત્યાં તાત્કાલિક સારવાર કેવી રીતે લેવાની રહીએ? એટલે એ બધું આપણા માટે ત્રીજો પોઈન્ટ પણ બેસ્ટ નથી આપણા માટે. લગભગ આમાં એક પોઈન્ટ યોગ્ય મને દેખાતા નથી. હવે જોઈએ ચોથો પોઈન્ટ. ચોથા પોઈન્ટમાં એવું છે કે સવારના 11 વાગ્યાથી, બપોરના 11થી બપોરના 4 વાગ્યા સુધી બહાર નીકળવું નહીં. મિત્રો, આ બધા ડ્રાઈવરો છે અને જે કોઈ પણ મજૂર હોય એ બધાનો ટાઈમ શું છે, 8 વાગે આવે અને 6 વાગે વયા જાય. તો 8થી 9, 10 ને 11, 3 કલાક અને 4થી 5 ને 6, 2 કલાક. 5 કલાક કામે. એમાં 8 વાગ્યાવાળા 8:30 આવે, 9 વાગે આવે અને કદાચ સાંજે વહેલા પણ થોડું ઘણું કામ હોય તો વયા જાય, બરાબર. તો હવે એમાં હું કામીને રહેવું? તો એના કરતાં ઘરે રહીએ તો હાલે ને. 5 કલાકમાં હું કામીને દેવું? મિનિમમ 8 કલાક તો હોય ને. એટલે આપણે કંઈ એ ટાઈમે યોગ્ય પડતો, લાગુ પડતો નથી, કારણ કે આપણે મશીન બપોરે 1 વાગ્યા સુધી હાંકતા હોય, પાછું 2:30 વાગે ચાલુ કરી દઈએ, એટલે એ પોઈન્ટ આપણા માટે માન્ય નથી. જોકે આ બધા સલાહ દેવાવાળાનો ખૂબ ખૂબ આભાર. આમાંથી જો હોય એક જણો સલાહ લે તો પણ, ખિસ્સામાં કાવડિયા હોય તો આ સલાહ લેવાય, નકે મજબૂરીના હિસાબે કામ તો ફરજિયાત કરવું જ પડે. પાંચમો પોઈન્ટ છે ખાંડવાળું પાણી પીવું, મીઠું પાણી પીવું અને ઠંડુ પાણી પીવું. પણ એ મિત્રો બધું ઘેરે હોય તો પોહાય. આ દી વાગ્યે નીકળી જાય એને રાતની 12, 1, 11 વાગ્યે ઘેરે જતા હોય, એના માટે એ પોઈન્ટ પણ શક્ય નથી. એટલે અમુક વ્યક્તિ માટે હશે, એવું કંઈ નથી કે અમારી માટે નથી એટલે બીજા માટે નથી, પણ આપણે એ એક પોસ્ટર મળ્યું ને એ પ્રમાણે એકેય પોઈન્ટ લાગુ પડતા નથી. હવે જો અહીં છઠ્ઠો પોઈન્ટ, બાળકો અને વૃદ્ધોને બહુ ગરમીમાં રહેવું નહીં. અને એક પ્લસ પોઈન્ટ એ છે કે માથે રૂમાલ, ટોપી, આ તે કંઈ રાખવાનું, તો એ એક શક્ય છે. વૃદ્ધો ને છોકરા એ ઘરે હોય, આપણે અહીં જેસીબીમાં કામતા હોય એ બરોબર છે, કે હું ખેતરમાં કામતા હોય એ બરોબર છે, અને ટોપી રૂમાલ એ યોગ્ય છે, એ આપણે રાખી. પણ એ આપણે કંઈ કરવાનું ના હોય ને અમુકના ઘરમાં યુવાન વ્યક્તિ ના હોય અથવા કંઈક બીમાર હોય તો એને વૃદ્ધોને ને નાના છોકરાઓની સહાયતા લઈ અને કામવું જ પડે છે, એટલે એ શક્ય નથી. અને અમુક વ્યક્તિને રૂમાલને આ તે કંઈ ટોપીને એવું કંઈ ફાવતું ના હોય તો એ એક સહન કરવું પડે. હજી એક પોઈન્ટ, હવે એક છેલ્લો પોઈન્ટ છે એ એક મહત્વની વસ્તુ આપણા માટે નહીં પણ બધે માટે છે. એ પછી ખેતી કરતો હોય, નોકરી કરતો હોય કે ડૉક્ટર હોય કે કાંઈ પણ હોય, કોઈ બી કામ કરતો હોય, અને કાયમના માટે, ઉનાળો નહીં, કાયમના માટે પાણી પીતા રહેવું. એ પાણી એક એવી વસ્તુ છે કે 50% રોગ છે ને પાણી વધારે તમે પીઓ ને તોય ઓછા થાય છે. કારણ કે પાણી છે એ કિડનીને લગતી સંબંધી વસ્તુ, જે કિડનીને જેટલા પણ લગતા વરગતા રોગ છે ને એ પાણી વધારે પીઓ એટલે કિડની એકદમ સાફ રહીએ અને બને ત્યાં સુધી કંઈ ખોટી એવી તકલીફ કિડનીના આધારે થાય નહીં. કારણ કે કિડની એવી છે કે જે કિડનીના હિસાબે 50-60% રોગ આપણે થાય છે. એ એક કાયમીના માટે ગમે એ નાનું હોય, મોટું હોય, ઉનાળો હોય, શિયાળો હોય, ચોમાસું હોય, ગમે એ ઋતુ, કાયમીના માટે ગમે એ ખોરાક લેતા હો, પણ પાણી અવશ્ય વધારે પીવું. અને આપણે કોઈ એવી ઘણા મિત્રો એવો આ વિડીયો જોવે એટલે એમ કહે કે ભાઈ આ બધું કહે, અમારે ક્યાં કાયમ જેસીબી હાંકવા જવું ને તમને ક્યાં કોઈ કહે કાયમ જેસીબી હાંકો. મિત્રો, ખેડૂતનો દીકરો હોય એને ધંધો શું હોય? વધારે પડતો ખેતીનો ધંધો હોય ને આપણે જેસીબી અને ટ્રેક્ટરો ખેતીમાં હાંકીએ છીએ. આ બે વાહન એવા છે કે ઉનાળુ ખેતી કરતા હોય ને તો એ માણસ કોઈ ગામમાં, બધાય ગામમાં હોય, કોઈ વાડીએ ના હોય. ટ્રેક્ટરવાળો એક વાડીએ હોય અને માણસ બધું ગામમાં હોય. અને ચોમાસાની અને શિયાળાની સિઝનમાં ટ્રેક્ટરવાળા બધા ગામમાં હોય, કારણ કે ત્યાં પાક ઊભો હોય એટલે કંઈ કામ ના હોય, ત્યાં માણસ બધા વાડીએ હોય. આ એક આખો વિરુદ્ધ ધંધો છે, માણસથી વિરુદ્ધ એકલતાવાળો ધંધો છે કાયમીના માટે. એટલે આ ધંધો કોઈ એવો ફરજિયાત નથી કે તમે આ જ ધંધો કરો, પણ આપણે આ થોડુંક ખેતીમાં બે વસ્તુ થાય, એક આપણામાં આપણે ખેતી કરી શકીએ અને બે પાંચ પૈસા મળે એટલે આપણે આ ધંધો કરીએ છીએ. અને ખેડૂતનો દીકરો આ ધંધો કરે તો એમાં કંઈ ખોટ પણ નથી અને કરવોય જોઈએ, કારણ કે ધંધો કરીએ નહીં તો કંઈ એમનેમ જાહો જલાલી જલસા તો થાય નહીં. કોઈ આપણે એવો ધીરુભાઈ કે મુકેશભાઈ કે એવા કોઈ આપણે હગા રિલેશનમાં છે નહીં કે બે પાંચ પૈસાનો ટેકો દઈએ. એટલે આપણે ફરજિયાત આ જ ધંધો કરવાનો છે, આપણી પાસે કંઈ છે નહીં. બાપ દાદા અહીંયા કર્યું ને આપણે અહીંયા કરવું. અને મિત્રો, આ તો બધાને લાગે વેમ છે કે ભાઈ નોકરી આ છે ને ફલાણું છે ને ઢીકણું છે ને. 25 વીઘા જમીન હોય એટલે સારો કાયદેસરનો મહેનતવાળો અને નજરવાળો ખેડૂત હોય તો ઓછામાં ઓછું 15 લાખ રૂપિયાનું ઉત્પાદન, 12થી 15 લાખ રૂપિયાનું ઉત્પાદન લઈ લઈએ. તો એમાં 5 લાખ રૂપિયા તમે જાતા કરો, હાલો 7 લાખ રૂપિયા જતા કરો, 7 લાખ રૂપિયા વધે. કયો નોકરિયાત એવો છે કે એની મને આખા વર્ષમાં 7 લાખ રૂપિયા ચોખ્ખા બચાવી લીધા? અને કદાચ હાલો એવો અમુક નોકરી હોય, કારણ કે 1.5-1.5 લાખ રૂપિયા ને લાખ રૂપિયા ને 70,000 રૂપિયા ને એવો પગાર હોય, એમાં આપણે ના નથી પાડતા. એને રહેવાનું સિટીમાં, એને દૂધ, બકાલું, આ તે ફલાણું ઢીકણું, ન્યા 1 રૂપિયાની વસ્તુ ફ્રીમાં ના આવે, બધે બધી વેચાતી જ લેવી પડે. અને અહીંયા આપણે છે બકાલું ફ્રી, પછી વાડી હોય એટલે આપણે દુજાણું રાખીએ તો દુજાણું ફ્રી. અને વાડીએ રહેતા હોય તો અત્યારે લગભગ વાડી વિસ્તારમાં બધા વાડીના મીટરમાંથી પાવર રાખતા હોય તો લાઇટ બિલ પણ ફ્રી, એમાં કંઈ ફાટી નથી પડતું. મકાન ભાડું ફ્રી. તમે એ ઓલા બધાનો જે પગાર હોય, 50,000 રૂપિયા પગાર હોય ને, તો એને 30,000 રૂપિયા મહિનો થાય ને એટલે દેવાના થાય. 5,000 રૂપિયા મકાન ભાડું, 5,000 રૂપિયા પાણી ભાડું, લાઇટ ભાડું, ફલાણું, આ ને તે ને બધું થઈને 30,000 દેવાના, 20,000 વધે. 12 મહિનાનો જો હિસાબ કરો તો રૂપિયા 2.5 લાખ વધે. અને આપણે આ બધું ફ્રી છે. આ તો આપણો એક જ વસ્તુ છે કે સારી મોસમ આવી એટલે જમીન સુધારીએ, એથી વધારે સારી મોસમ આવી તો એક બળદ હારું ને ભેહું હારું ગોડાઉન બનાવીએ, ડૂસો ભરવાનું, કોઈ ઢારિયા બનાવીએ, મકાન બનાવીએ, દીકરા દીકરીઓના લગ્ન કરીએ કે કોઈ એવી જીવન જરૂરિયાતની વસ્તુ હોય, વધારે ખેતીમાં આપણે ખર્ચો કરીએ. બાકી કમાવામાં ખેડૂતને એ કંઈ પહોંચી ના શકે. હારો મહેનત કરતો ખેડૂત હોય, એ લાગતની વાત નથી. આમાં અમુક અમુક એમ કે ભાઈ અમારે 30 વીઘા જમીન હે પણ અમારે કંઈ થતું નથી, ભાઈ એ વાત નથી. પણ હારો કાયદેસર ધ્યાન દઈ ધંધો કરે, પૂરતી મહેનત કરે અને ખેતીમાં પૂરતા પ્રમાણમાં દેશી ખાતર, માટી, ખેડ, ખાતર ને પાણી નસીબને લાવે તાણી, એ બધું જો ધ્યાન દઈને કરે તો કોઈ ખેડૂત અત્યારે આ સમયમાં નોકરિયાત ના પૂગે. અને એક તો નોકરી છે એ બંધનવાળી છે ને ખેડૂત છે એ આઝાદ છે, એને મન થાય ત્યારે કામ કરે, ના મન થાય તો મજૂર પણ રાખી શકે અથવા બે દી પછી પણ કામ કરી શકે, અથવા દિવસનું કામ હોય અને કંઈક કામ આવી જાય તો એ રાતે પણ કામ કરી શકે. તો મિત્રો, ખરેખર આ એક પોસ્ટર આપણે હાથમાં આવ્યું એટલે આપણે ખેડૂતની વેદના તરીકે હું કહું કે ભાઈ ખેડૂતનો જે આ પોસ્ટરમાં લખેલું હોય કે ભાઈ દિવસનું બાયણે નહીં નીકળવાનું ને આ કરવાનું ને તે કરવાનું ને, પણ એ ખેડૂતને એક મિત્રો લાગુ નથી પડી શકતું, કારણ કે જો એ બધું લાગુ કરવા જાય તો ખેડૂતનો દીકરો ધંધો ના કરી શકે, ધંધો ના કરી શકે તો દેશ ખાય હું? ગૂગલમાંથી કોઈ દી રોટલી થવાની નથી. ખેડૂત પોતે બનાવીએ તો જ અનાજ પકવીએ ને ખેતી પોતે કરીએ તો જ રોટલી થાય. બાકી કોઈ એવું મશીન આવ્યું નથી કે કોમ્પ્યુટર, એમાંથી રોટલી કે લોટ કે અનાજ નીકળશે, એ ખેતરમાં જ થાય. એટલે ખેડૂતના દીકરાને ખરેખર તો આમ જોઈએ તો ધન્યવાદ દેવો પડે, કારણ કે આપણે તો ઠીક છે, પણ અમુક અમુક ખેડૂત એવા છે કે દિન રાત મહેનત કરતા હોય છે, એવી અમુક એરિયા એવા છે જ્યાં થોડી કઠિનતાવાળી ખેતીનું કામ છે. આપણે તો અત્યારે ટેકનોલોજીનો યુગ આવી ગયો અને એનાથી કરીએ એટલે કંઈ બહુ એટલું બધું હાર્ડ નથી. તો મિત્રો, વિડીયામાં એટલું ઘણું, આગળના વિડીયામાં કંઈક નવી વાત સાથે આવશું. તો મળીએ નેક્સ્ટ વિડીયામાં. વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર, કમેન્ટ જરૂર કરજો અને શેર પણ કરજો.